ઓકે, ચલો, તો ગઈકાલે આપણે ઇથેનોલ વિશે જોયું હતું, આજે આપણે જોઈશું ઇથેનોઇક એસિડ. તો ઇથેનોઇક એસિડ એટલે એક તો પહેલાં કહી શકીએ કે ઓઇક એસિડ એવો પ્રત્યય લાગે છે, લાગે છે ને? એટલે કે આ કાર્બોક્સિલિક એસિડ છે, બરાબર? એટલે કે એ સમૂહનું આ એક હાઇડ્રોકાર્બન સંયોજન છે. તો કાર્બોક્સિલિક એસિડ છે અને ઇથેનોઇક એટલે કે બે કાર્બન આવે છે, એટલે તેનું સૂત્ર આવું બને, જુઓ, C H three C double O H, આ પ્રમાણેનું એનું બંધારણ છે, બરાબર? આ એનું બંધારણ સૂત્ર થયું. આપણે એનું રાસાયણિક સૂત્ર લખી નાખીએ, C H three C double O, આને કહેવાય ઇથેનોઇક એસિડ. તો ઇથેનોઇક એસિડના આપણે ગુણધર્મો જોઈશું, ભૌતિક ગુણધર્મો કહીએ કે એના ગુણધર્મો કહીએ તો શું આવે છે? ઇથેનોઇક એસિડ એક પ્રકારનો એ, આને આપણે બીજા એક નામથી ઓળખીએ છીએ, યાદ હોય તો એસિટિક એસિડ. જ્યારે આપણે એસિડ બેઝ ભણતા ત્યારે આપણે જોયું હતું, એસિડિક એસિડ પણ આને કહેવામાં આવે છે, બરોબર? એટલે આને ઇથેનોઇક એસિડ પણ કહેવાય અને એસિડિક એસિડ પણ કહેવામાં આવે છે. ઇથેનોઇક એસિડ એ એસિડિક એસિડ તરીકે ઓળખાય છે. બીજું, ઇથેનોઇક એસિડ એ કયા સમૂહનો છે? કાર્બોક્સિલિક સમૂહનો. કાર્બોક્સિલિક એસિડ સમૂહનો એસિડ છે, બરોબર? ઇથેનોઇક કો, પ્રોપેનોઇક કો, બ્યુટેનોઇક એસિડ કો, પેન્ટેનોઇક કો, એ બધા આખો એ કયા સમૂહના કહેવાય? કાર્બોક્સિલિક સમૂહના એસિડ કહેવામાં આવે છે. ઓકે, તો પહેલો ગુણધર્મ એટલે કે એનું નામ લખી નાખવાનું, એસિડિક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. બીજું તો કે કયા સમૂહનો છે? તો કે એ કાર્બોક્સિલિક એસિડ સમૂહનો છે. ઓકે, ત્રીજી વાત કરીએ, જે આ ઇથેનોઇક એસિડ આપણે લઈએ છીએ, બરોબર? ઇથેનોઇક એસિડનું પાણીમાં બનાવેલ પાંચથી આઠ ટકા દ્રાવણ, કોનું? ઇથેનોઇક એસિડનું, બરોબર? ઇથેનોઇક એસિડને પાણીમાં મિક્સ કરવાનું, કેટલું? પાંચથી આઠ ટકા. અને આ જે દ્રાવણ બને છે, બરોબર, દ્રાવણને આપણે vinegar કહીએ છીએ. શું કહીએ છીએ એને? vinegar અથવા સરકો, ગુજરાતીમાં કહીએ છીએ એને સરકો કહેવાય છે, બરોબર? vinegar તમે જોયું હશે, એકદમ પ્રવાહી આવતું હોય છે પાણી જેવું, પણ થોડુંક ખટાશ ધરાવતું હોય છે. સ્વાભાવિક છે, એસિડ રહ્યો એ સ્વાદે કેવો હોય? ખાટો હોય. ઓકે, તો તમે પેલું ચાઇનીઝ કે એવું ખાવા ગયા હોય ને તો ત્યાં ખબર છે નાખતા હોય છે અલગ અલગ બોટલમાંથી. જો કદાચ તમે ખાધું હોય તો પેલા એક સોસ નાખતા હશે અને એક સોયા સોસ નાખતા હશે અને રેડ સોસ નાખતા, એક એવું પાણી જેવું નાખતા હોય છે. તમને એમ લાગે કે પાણી જેવું કેમ નાખતા? એ પાણી નથી હોતી, શું હોય છે? vinegar હોય. શું હોય છે? vinegar. તો vinegar એ બીજું કાંઈ નહીં પણ શું છે? ઇથેનોઇક એસિડનું પાણીમાં બનાવેલું કે કેવું દ્રાવણ? પાંચથી આઠ ટકા દ્રાવણ. પ્રશ્ન પૂછાય છે પાછો, કે vinegar બનાવવા માટે અથવા vinegar કોને કહેવામાં આવે છે? તો vinegar એટલે શું? તો કે એસિડિક એસિડનું પાણીમાં બનાવેલ કેવું દ્રાવણ? પાંચથી આઠ ટકા. પાંચથી આઠ ટકા એટલે શું? તો કે પાણી જે લઈને એમાં પાણીની ધારો કે એક લીટર લઉં, બરાબર, તો એક લીટરનો પાંચથી આઠ ટકા ભાગ શું નાખી દઉં એની અંદર? vinegar, sorry acetic acid. અને એ એસિડિક એસિડ નાખું એટલે એ જે પાણી બની ગયું કે નહીં, એ દ્રાવણ શું બની ગયું કહેવાય? vinegar બની ગયું કહેવાય. ઓકે, તો આ એનો ત્રીજો ગુણધર્મ થયો. પહેલો આ રે એસિડિક એસિડ કહેવામાં આવે છે, બીજો તો કે એ કાર્બોક્સિલિક એસિડ સમૂહનો છે, ત્રીજો એનો પાણીની અંદર જો પાંચથી આઠ ટકા દ્રાવણ બનાવવામાં આવે તો એ vinegar બને છે. આ vinegar ઉપયોગ શું થાય છે? તો આ vinegar ઉપયોગ થાય છે, હા, અથાણાના સંરક્ષક તરીકે અથવા સંરક્ષણ માટે. આપણે અથાણું બગડતું નથી એનું કારણ શું છે? બરોબર, તો અથાણાની અંદર આ વસ્તુ નાખવામાં આવે છે એટલે અથાણું બગડતું હોતું નથી. ઓકે, તો એ અથાણાના સંરક્ષણ માટે પણ એ vinegar ઉપયોગ થાય છે. ઓકે, ત્યારબાદ જોઈએ સંરક્ષણ એટલે એનું પ્રિઝર્વેટિવ માટે. ત્યારબાદ એના પછીનો પોઈન્ટ જોઈએ ચોથા નંબરનો, તો શું કહેવા માગે છે કે vinegar રહ્યું અથવા સોરી vinegar ક્યાં, પણ આ એસિટિક એસિડ અથવા ethanoic acid, ethanoic acid. Okay, આ એસિડિક એસિડ અથવા ઇથેનોઇક એસિડ છે એનું ગલન બિંદુ નીચું છે, બરોબર, તેનું ગલન બિંદુ બસો નેવું કેલ્વિન. કેટલું? બસો નેવું કેલ્વિન છે ભાઈ, અંશ સેલ્સિયસ નથી. તમને ખબર હોય તો કહો, ખબર ના હોય તો કહી દઉં કે જીરો અંશ સેલ્સિયસ એટલે બસો તોતેર કેલ્વિન થાય. જીરો અંશ સેલ્સિયસ તાપમાન લઈએ ને આપણે એટલે શું થાય? બસો ને તોતેર કેલ્વિન. હવે મને એમ કહો બસો તોતેરમાંથી બસો નેવું બનાવવા હોય કેટલા ઉમેરાય? સત્તર. સત્તર ઉમેરીએ ને એટલે બસો નેવું થઈ જાય કે નહીં? એનો મતલબ સત્તર અંશ, કેટલું? સત્તર અંશ સેલ્સિયસ તાપમાન હોય એટલું એનું નીચું ગલન બિંદુ છે. જો સત્તરથી ઊંચું તાપ સોરી સત્તરથી નીચું તાપમાન જાય એટલે કે સોળ, પંદર, ચૌદ, જેમ કે અત્યારે હાલ શિયાળાનું તાપમાન, બરોબર, તો એ ઠંડા તાપમાન આટલું ગલન બિંદુ હોવાથી તે શિયાળામાં થીજી જાય છે. શિયાળામાં શું થઈ જાય છે? શિયાળામાં તે પ્રવાહી સ્વરૂપે હોતું નથી, પણ એ થીજી જતું હોય છે. હવે થીજી જવાના કારણે એનો જે સ્વરૂપ હોય છે ને એ બરફ જેવો હોય છે, એટલે એને શું કહેવામાં આવે છે ખબર છે? Glacier, glacier acetic acid, બરોબર. ઓકે, તો આ રીતે આપણને એ એક ચોથો એક પોઈન્ટ મળ્યો કે એનું ગલન બિંદુ કેટલું છે? બસો ને નેવું કેલ્વિન હોવાથી શિયાળામાં, શિયાળાના તાપમાનમાં, કેમ કે એ ઠંડુ તાપમાન હોય ને એટલે ઠંડા તાપમાનમાં શું થઈ જાય? થીજી જાય છે. અને થીજી જવાના કારણે એને ગ્લેશિયર એસિટિક એસિડ પણ કહેવામાં આવે છે. ઓકે, તો આ પ્રમાણે આપણે એક ચોથો ગુણધર્મ લીધો. એના પછી બીજો પણ એક એનો ગુણધર્મ છે ઓકે, તો ટોટલ ચાર ગુણધર્મ છે. એક તો કે એસિડિક એસિડ એટલે કે ઇથેનોઇક એસિડ તરીકે દર્શાવવામાં આવે છે, બીજું એનું કાર્બોક્સિલિક એસિડનો સમૂહ છે, તો ત્રીજું એ પાણીમાં પાંચથી આઠ ટકા જો દ્રાવણ બનાવવામાં આવે તો એ vinegar કહેવામાં આવે છે. ચોથું સોરી એની સાથે સાથે આપણે કહી શકીએ કે અથાણાના સંરક્ષણ તરીકે પણ એનો ઉપયોગ થાય છે. ચોથું આપણને કીધું છે કે એનું ગલન બિંદુ નીચું હોવાથી આપણે એ શિયાળામાં થીજી જતું હતું, એટલે કે એનું સ્વરૂપ ઘન સ્વરૂપ હોય છે. આ ગ્લેશિયર એટલે શું કહેવામાં આવે ખબર છે? જે હિમ પ્રદેશ હોય ને, હિમ પ્રદેશમાં મોટી મોટા બરફો નહીં બનેલા હોતા, એને ગ્લેશિયર કહેવાય. એને શું કહેવાય? ગ્લેશિયર. એટલે એ થીજી જાય છે, એટલે એનું બીજું એક નામ આપ્યું ગ્લેશિયર એસિડિક એસિડ. આ કારણ સાથે પૂછી શકે છે કે કેમ ઇથેનોઇક એસિડને અથવા એસિડિક એસિડને ગ્લેશિયર એસિડિક એસિડ કહેવામાં આવે છે, તો તમારે આ કારણ લખી નાખવાનું, બરોબર? એનું ગલન બિંદુ બસો નેવું કેલ્વિન હોવાથી તે શિયાળા જેવા ઠંડા શિયાળાના ઠંડા વાતાવરણમાં થીજી જાય છે. આથી આપણે શું કહીએ છીએ ને ગ્લેશિયર એસિડિક એસિડ તરીકે દર્શાવીએ છીએ. ઓકે, તો આ એક ઇથેનોઇક એસિડના ગુણધર્મો હતા. કોઈ બાકી નથી ને? ત્યારબાદ જોઈએ તો હા, એસિડની વાત કરીએ તો આ જે રે ને મંદ એસિડ છે. આ કેવું એસિડ છે? મંદ. આ મંદ એસિડ કહેવાય. કોની કમ્પેરિઝનમાં? ખનિજ એસિડની. ખનિજ એસિડ એટલે કયા? Hydrochloric acid, sulphuric acid, H two S O four કહીએ, એચ એલ એચસીએલ કહીએ, આ બધા કેવા કહેવાય? સ્ટ્રોંગ એસિડ કહેવાય, સાંદ્ર એસિડ કહેવાય. જ્યારે આ કેવું છે? એકદમ મંદ એસિડ આવે છે. ઓકે, સાથે સાથે જો આમને ચેક કરવો હોય કે મંદ અને સાંદ્ર કઈ રીતના છે, તો એક સિમ્પલ ટ્રીક છે. આપણે જાણીએ છીએ કે કોઈ એસિડ અને બેઝ પરખ કરતા હતા તો આપણે શેનો ઉપયોગ કરતા હતા? લિટમસ પેપરનો કરતા હતા કે નહીં? અથવા લાલ લિટમસ પેપર અને ભૂરું લિટમસ પેપરનો ઉપયોગ કરતા. આપણને ખબર છે કે એસિડિક એસિડ અથવા ઇથેનોઇક એસિડ, બરોબર, આ પણ એસિડ જ છે અને આ ખનિજ એસિડ છે, આને ખનિજ એસિડ કહેવાય, બરોબર, આ ખનિજ એસિડ છે. ઓકે, તો આ એસિડ બંને એસિડ છે એટલે સ્વાભાવિક છે, આપણને ખબર છે કે એસિડ એ ભૂરાને શું બનાવશે? લાલ. એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. આના ઉપરથી એમની સાંદ્રતા ખબર પડતી નથી, મતલબ કે કોણ વધારે સ્ટ્રોંગ છે અને કોણ ઓછું સ્ટ્રોંગ છે. તો શું કરવામાં આવે આની અંદર? તો આની અંદર પેલું દ્રાવણનો ઉપયોગ કરીએ, પીએચ દ્રાવણના ટીપા નાખી દઈએ, બરોબર, અથવા પીએચ પેપરનો ઉપયોગ કરીએ, જેનાથી તમને એક્ઝેક્ટ રંગ મળશે. બંને માટે એસિડ તો છે જ, પણ બે માટે અલગ અલગ રંગ મળશે. આ થોડોક કેવો હશે? પીળા જેવો રંગ હશે, બરોબર, અને આનો રંગ કેવો હશે? ગુલાબી જેવો. અને ગુલાબી જેવો રંગ એટલે લાલની તરફ વધારે હોય, બરોબર. એની પીએચ ખૂબ ઓછી હોય, બે પીએચ જેટલી. કેટલી? બે પીએચ જેટલી. એટલે આ બે પીએચને એક પીએચની નજીક હશે અને આનું પીએચ રહીને એ થોડીક વધારે હશે. એટલે આપણે જ્યાં તમને ખ્યાલ હશે કે પીએચ જેમ જેમ વધે એમ એસિડનું પ્રમાણ ઘટે અને પીએચ જેમ જેમ ઘટે એમ એસિડ એસિડનું પ્રમાણ વધે. એટલે એ પીએચ દ્રાવણ ઉપરથી પણ આપણે કહી શકીએ છીએ એના રંગ ઉપરથી કે આનો રંગ થોડો ગુલાબી જેવો થશે, અને આનો રંગ થોડોક પીળા જેવો અથવા પીળો અથવા પીળો આછો ગુલાબી જેવો રંગ એનો મળતો હશે, બરોબર? એટલે આના રંગના કમ્પેરિઝન ઉપરથી પણ આપણને ખબર પડી જાય કે આની પીએચ બે છે, ખૂબ ઓછી છે, આની પીએચ એના કરતાં વધારે છે, એટલે આ ઓછું એસિડિક કહેવાય અને આ વધારે એસિડિક કહેવાય છે, બરોબર? એટલે કે આ સાંદ્ર છે અને આ એસિડ કેવું છે? મંદ એસિડ છે. તો આ રીતે તમે એ પ્રવૃત્તિ દ્વારા, એટલે કે લિટમસ પત્રનો ઉપયોગ કરીને અથવા પીએચ દ્રાવણનો ઉપયોગ કરીને પણ એની સાંદ્રતા ચેક કરી શકાય છે, બરોબર? તો આ વાત હતી ઇથેનોઇક એસિડના ગુણધર્મની, બરોબર? હવે એની સાથે સાથે આપણે એના રાસાયણિક ગુણધર્મો પણ લઈ લઈશું. તો એમાંનો એક ગુણધર્મ છે ઇથેનોઇક એસિડની મદદથી એસ્ટરની બનાવટ કરવાની. શું બનાવવાનું છે? એસ્ટર, બરોબર? એસ્ટર વિશે આપણે જોઈએ કે એસ્ટર છે શું. આ આકૃતિ તમને દેખાય છે ભાઈ? અહીંયા મેં એક સિમ્પલ આકૃતિ બનાવવાનો ટ્રાય કર્યો છે. કઈ રીતનો છે? તે એક બર્નર લીધેલું છે. ઓકે, આની અંદર પાણી છે. શું છે આમાં? પાણી. સ્ટેન્ડ નથી બનાવેલું, બરોબર? સમજો, આ સ્ટેન્ડ છે આ પ્રમાણે. ઓકે, હવે બીજું આની અંદર પાણી છે, પાણીને ગરમ કરવામાં આવે છે. ત્યારબાદ આ એક બીજી એક કસનળી લીધી છે, દેખાય તમને? એક કસનળી એની અંદર ડુબાડવામાં આવી છે પાણીની અંદર, અને એની અંદર બે વસ્તુ છે. એક ઇથેનોલ, શું છે? Plus ethanoic acid. જોયું, આપણે બે વિશે ભણ્યા અને બંને અંદર એડ કર્યું છે, યાદ રહેશે? આપણે આની આગળ કોના ગુણધર્મો ભણતા હતા? ઇથેનોલના. અને અત્યારે કોના ભણીએ છીએ? Ethanoic acid. તો એક વસ્તુ લીધી ઇથેનોલ અને બીજું લીધું ઇથેનોઇક એસિડ, અને ઉપરથી થોડા ટીપા એચ ટુ એસઓ ફોરના સલ્ફ્યુરિક એસિડના ટીપા ઉમેરવામાં આવે છે, બરોબર? તો આ પાણી આ પાણી પાણી કેમ રાખવામાં આવે છે? કેમ કે આને ડાયરેક્ટલી ગરમ કરવામાં આવતો નથી, એને ગરમ પાણીમાં રાખવામાં આવે છે. ગરમ પાણીની અંદર એને મિક્સ કરીને ગરમ કરવામાં આવે છે. ડાયરેક્ટ એ કસનળીને તમે પેલા વચ્ચે સીધા જેના શું કહેવાય બર્નરની ઉપર રાખી શકાય નહીં, ડાયરેક્ટ ગરમ નથી કરાતા. એટલે શું કરવામાં આવ્યું? તો કે પાણી રાખ્યું અને પાણીની અંદર કસનળી મૂકી, એટલે ડાયરેક્ટલી ગરમ થાય નહીં. એ ગરમ શેના કારણે થાય છે? પાણીના કારણે. આને વોટર બાથ કહેવાય. શું કહેવાય ને? વોટર બાથ કરવામાં આવે છે. તો આ રીતે ગરમ પાણીથી આની અંદર રહેલા જે મિશ્રણ છે ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ, એટલે કે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ કહેવાય ને, અને આલ્કોહોલ કહેવાય ને, આ શું છે? કાર્બોક્સિલિક એસિડ. એ બંને વચ્ચે પ્રક્રિયા થાય છે. થોડાક બે ચાર ટીપા એની અંદર શું નાખી દીધા આપણે? એચ ટુ એસઓ ફોરના સલ્ફ્યુરિક એસિડ. અને જ્યારે આ બંને વચ્ચે પ્રક્રિયા થશે અને પછી એ દ્રાવણને અથવા એ જે પણ દ્રાવણ બન્યું છે, બરાબર, એસિડના ટીપા નાખ્યા પછી એ ગરમ પાણીમાં એને મિક્સ કરે, ગરમ કરવામાં આવ્યું અને પછી આ દ્રાવણની સ્મેલ લેવામાં આવે, એની વાસ, તો એની સ્મેલ થોડીક મીઠી આવે છે, એટલે કે સુગંધ આવે છે, બરાબર? મીઠી મતલબ એ શું કહેવાય? એક પ્રકારની સુગંધ આવે છે, બરાબર? તો આ રીતે એસ્ટર બને છે. એને શું કહેવાય છે? એસ્ટર. અને એસ્ટર એ બીજું કંઈ નથી કે અલગ અલગ પ્રકારના આપણે અત્તરને એવું બધું નથી કહેતા, બરાબર? અથવા અમુક એવા સુગંધી ફૂડ ખાવાના આવે છે, તો એ ફૂડની અંદર પણ નાખવામાં આવે છે. બીજું આપણે જે સુગંધ લઈએ છીએ અત્તર ને સ્પ્રે ને એ બધાય, તો એની અંદર જે હોય છે ને એ શું હોય છે? એસ્ટર. એ સુગંધ, એ સુગંધ એક પ્રકારની સ્મેલ અથવા એક સારું એવું ઓર્ડર એની અંદર ઉત્પન્ન થતી હોય છે, બરાબર? તો આ પ્રક્રિયા થશે અને આ રીતે એસ્ટર બનાવવામાં આવે છે. હવે આનું રાસાયણિક સમીકરણ આપણે લખીએ. શું શું વસ્તુ લીધું? ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ. ચલો હું ઇથેનોલનું સૂત્ર લખી નાખું. ઇથેનોલનું સૂત્ર શું છે ભાઈ? C H three C H two O H, ethanol છે ને આ રહ્યું, વત્તા ethanoic acid C H three C double O H. આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થશે. થોડાક ટીપા આપણે કોના નાખ્યા હતા? એચ ટુ એસઓ ફોર. અને આના અંદરથી આપણને બનશે એસ્ટર. શું બને છે? એસ્ટર. હવે એસ્ટરનું સૂત્ર કઈ રીતે લખવાનું ખબર છે? આ ઉડાડી દો અને અહીંયાથી એક હાઇડ્રોજન ઉડાડી દો. શું થયું જુઓ, બે હાઇડ્રોજન એક ઓક્સિજન જતા રહ્યા. શું બન્યું? બે હાઇડ્રોજન એક ઓક્સિજન જાય તો એ શું બની જાય? પાણી. બાકી બધાને જોડી દો. બાકી બધાને શું કરી દો? જોડ દો. કઈ રીતે જોડવાના છે એ તમે જોજો. પહેલાં આ પદ લ્યો, ઇથેનોઇક એસિડ વાળું પદ. તો પહેલાં હું એ પદ લખી નાખું, અહીંયા નીચે લખું છું, બરાબર? આની નિપજ જે આવે છે C H three C double O, આટલે જ અટકું છું, કેમ કે એચ તો શું થઈ ગયો છે? દૂર થઈ ગયો છે. જ્યારે એને વોટર બાથ કરાવવામાં આવ્યા એટલે જેટલું એની અંદર પાણી હતું આ બધા પાણીના અણુઓ શું થઈ ગયા? દૂર થઈ ગયા. તો પાણી એટલું દૂર થશે એવું કહેવામાં આવે છે, બરાબર? ઓકે, કઈ રીતે? કેમ કે આના ઉપર ટીપા બાજી જશે, આ કણ બધે એ પાણી નીકળી જશે જે હશે એ, બરાબર? ઓકે, આની સાથે શું જોડ દઈશું? આ પદ. પણ આ પદમાં પહેલો સીએચ થ્રી ના આવે. કેમ? સીએચ થ્રી હંમેશા ક્યાં હોય? છેડા ઉપર. કેમ કે છેલ્લો કાર્બન જ ત્રણ હાઇડ્રોજન ધરાવે છે. તો ભાઈ વચ્ચે કોને લખી નાખવાનું? સીએચ ટુ. અને છેડા ઉપર શું લખી નાખવાનું? C H three. આને કહેવાય છે એસ્ટર. શું કહેવાય છે આને? એસ્ટર. પાણી. આ પ્રમાણે પાણી ક્યાંથી? જો આ ઓએચ જતો રહ્યો ને આ એચ જતો રહ્યો એટલે પાણી અલગ થઈ ગયું, બરોબર? અને આ સૂત્રને આ સૂત્ર સાથે જોડી દીધા ડાયરેક્ટલી. તો આ એમનું એક રાસાયણિક સમીકરણ બની ગયું કે કઈ રીતે તમે એસ્ટર બનાવ્યું. તો એસ્ટરનું રાસાયણિક સમીકરણ યાદ રાખજો, ખાલી એસ્ટરનું પૂછી શકે છે, બરોબર? C H three C double O C H two C H three. Okay, હવે આપણે આનું બંધારણીય સૂત્ર બનાવશું. શું બનાવશું? આનું બંધારણીય સૂત્ર. તો જો આનું બંધારણીય સૂત્ર કઈ રીતનું બને છે, તો સૌપ્રથમ હું બંધારણીય સૂત્રમાં ઇથેનોલનું C H three C H two O H Plus ethanoic acid C H three C double O H, આ રીતે થશે ને? ચલો, આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ. અંદર થોડાક એચ ટુ એસઓ ફોર ઉમેરવામાં આવ્યા, દૂર શું થયું? પાણી. એટલે પાણીનું સૂત્ર હું આ રીતે લખી નાખું છું ડાયરેક્ટલી, બરોબર? ક્યાંથી? તો કે આ અને એક આ હાઇડ્રોજન દૂર થઈ ગયા, બરોબર? અને વધ્યું પાણી. હવે આનું સૂત્ર લખીશ પહેલાં, C H three C double bond સાથે આપણે ઓ જોડી દીધો અને એક બોન્ડ સાથે આ હોય છે. હવે તમને એમ થાય કે સાહેબ આ ઓક્સિજન એક બોન્ડ કેમ બનાવ્યો, એની સંયોજકતા કેટલી છે? બે. તો ભાઈ સ્વાભાવિક છે બે બોન્ડ બનાવવો પડે ને. ઓકે, પણ એક બોન્ડ આ કાર્બન સાથે, બીજો બોન્ડ આ કાર્બન સાથે થઈ ગયો. સમજ્યા આખી વસ્તુ? જો બંધારણ ઉપરથી તમને ખબર પડી કે કેમ છેલ્લે સીએચ થ્રી લખ્યા કેમ વચ્ચે સીએચ ટુ લખ્યા, ખબર પડી ને? એ આના ઉપરથી ખબર પડશે કે સીએચ ટુ વચ્ચે આવે, કેમ કે આ કણે એના કાર્બનના ચારે ચાર બંધ થઈ ગયા કમ્પ્લીટ. એટલે આ વચ્ચેવાળા ઓક્સિજને એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી બંને કાર્બન સાથે કરી અને બંને કાર્બન સાથે એક એક બંધ બનાવ્યો. આખી વસ્તુ ખબર પડી? તો આ રીતે જોડવાનું. આ કણ આવશે હાઇડ્રોજન અને અહીંયા પણ શું આવશે? હાઇડ્રોજન, ત્રણ ત્રણ. જો હવે બની ગયા C H three C double O C H two C H three, આખું સૂત્ર બન્યું કે નહીં? આ રીતે પછી અને છેલ્લે આપણે પાણી છૂટું પડે છે. આને આપણે શું કહીએ છીએ? એસ્ટર. તો તમને એનું બંધારણ સૂત્ર પણ આવડવું જોઈએ અને એનું રાસાયણિક સમીકરણ પણ યાદ રાખવાનું છે. ઓકે, બીજી રીતે કહીએ તો આલ્કોહોલ અને ઇથેનોઇક એસિડ અથવા આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ વચ્ચે પ્રક્રિયા થાય એટલે શું બન્યું આપણને? એસ્ટર બને છે. હવે જે આ એસ્ટર બન્યું છે, આ એસ્ટરને જો પાછું એનએઓએચ સાથે પ્રક્રિયા કરવામાં આવે, બેઝ સાથે પ્રક્રિયા કરવામાં આવે, એના સાથે બેઝ સાથે બેઝ સાથે પ્રક્રિયા કરું ને તો પાછા બંને છૂટા પડી જશે, ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ. ધ્યાન આપજો, એની બેઝ સાથે પ્રક્રિયા કરશું, એનએઓએચ સાથે, એસિડ સાથે પ્રક્રિયા કરી તો બે ભેગા થયા અને બેઝ સાથે પ્રક્રિયા કરી તો બંને પાસે શું થઈ જશે? છૂટા પડે છે. આના જ મદદથી આ જ એસ્ટરની એનએઓએચ સાથે પ્રક્રિયા કરીએ એટલે ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ અથવા સોડિયમ ઇથેનોઇક એસિડ એનો ક્ષાર બની જાય છે, બરોબર? એ અલગ પડે છે. તો ચલો એના વિશે પણ આપણે જોઈ લઈએ. તો આ વાત હતી એસ્ટરની બનાવટ. ઓકે. એસ્ટર.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.